આમ તો પ્રાકૃતિક ખેતીને લઈને અનેક વખત રાજ્ય સરકારે પોતાનું માર્ગદર્શન એ ખેડૂતોને આપતા હોય છે. એ પછી જ્યારથી આચાર્ય દેવવ્રત રાજ્યના રાજ્યપાલ તરીકે આવ્યો છે ત્યારથી રાજ્યમાં પ્રાકૃતિક ખેતીને લઈને એક અલગ જ પ્રકારની ક્રાંતિ આવી છે. અને હવે એવું જ એક પ્રાકૃતિક ખેતીને લઈને મોટું નિવેદન Anandની અંદર એક કાર્યક્રમ હતો અને કાર્યક્રમની અંદર રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આપ્યું છે. મુખ્યમંત્રીએ ગ્રામશોપ એ રાજ્યવ્યાપી કાર્યક્રમનું લોન્ચિંગ હતું અને તેમાં મોટું નિવેદન આપ્યું છે. ગ્રામોત્સવ યોજનાની અંદર બોરસદની અંદર આ મોટું એક નિવેદન પ્રાકૃતિક ખેતીને લઈને એ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપ્યું છે. શું કહ્યું Anandના ગ્રામોત્સવ કાર્યક્રમની અંદર રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અને કેમ પ્રાકૃતિક ખેતીને વારંવાર ગુજરાત રાજ્યની અંદર વધુ પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે અને તેનાથી શું ફાયદા થાય છે તેની આજે આપણે વાત કરવી છે. Anandના બોરસદના ભાદરણ ગામે લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો અને એ જ કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત હતા. એ ગ્રામ ઉત્થાન ગ્રામોત્સવ કાર્યક્રમની અંદર અનેક દિગ્ગજ આગેવાનો, દિગ્ગજ નેતાઓ, અધિકારીઓ પણ ઉપસ્થિત હતા અને મોટી સંખ્યામાં તેના આસપાસના ખેડૂતો પણ ઉપસ્થિત હતા. અને ખેડૂતોને લઈને જ પ્રાકૃતિક ખેતી અને આવનારા ભવિષ્યને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક મોટું નિવેદન આપી દીધું, રાજ્યના ખેડૂતોને માર્ગદર્શન પૂરું પાડ્યું. પહેલાં આવો સાંભળીએ કે Anandના કાર્યક્રમની અંદર રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શું નિવેદન આપ્યું.
આજે ભાદરણ અને ભાદરણમાં વોટર મીટર એ કોઈ પાણી તમે વધારે વાપરો, ઓછું વાપરો, પણ એક મગજમાં રહે તમારા કે ભાઈ આજે પાણીનું મીટર છે એટલે આપણે જેટલું વાપરવું હોય એટલું વપરાય. અને એમણે શું સ્કીમ નક્કી કરી છે એ મારા મગજમાં નથી અત્યારે, પણ આનાથી ચોક્કસપણે પાણીની બચત થશે, થશે ને થશે. અને પાણીની બચત એટલે જ્યાં જ્યાં આપણે પાણીની વ્યવસ્થા ઊભી કરી છે એ પાણી અત્યારે વાપરીએ છીએ એનો કોઈ વાંધો જ નથી, પણ ભવિષ્યનો પણ વિચાર આપણે સાથે સાથે કરવો જોઈએ કે જે જ્યાં આગળ પાણીની વ્યવસ્થા મળી છે એના સિવાય પાણી જો હવે આપણે ભવિષ્ય માટે વિચાર નહીં કરીએ તો પાણીની મુશ્કેલી ઊભી થઈ શકે. અને પાણીની મુશ્કેલી આપણે બધાએ જોઈ છે, તો અત્યારે પાણી મળ્યું છે તો ભવિષ્યનો પણ વિચાર આજથી જ કરવો પડે. આપણને એક એવું નેતૃત્વ મળ્યું છે કે જે વિઝનરી લીડરશીપ છે આપણી પાસે, માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ, એમણે પણ આખા દેશમાં કે ભાઈ આજે પાણી જે વાપરીએ છીએ તો આવતીકાલનો વિચાર આજથી કરવાનું શરૂ કરીએ. અને એ શરૂ કરીને એમણે કેચ the rain અંતર્ગત આખા દેશમાં મુહિમ ઉપાડી છે કે વરસાદનું પાણી, અને વરસાદનું પાણી જ્યાં વપરાય છે ત્યાં વપરાય છે, જેટલું જમીનમાં તમે સંગ્રહ કરી શકો એટલું સંગ્રહ કરો, અને જ્યાં સંગ્રહ નથી થાય એવું તો એને જમીનમાં ઉતારવા માટે કેચ the rain અંતર્ગત આખી યોજના બનાવીને આખા દેશમાં એની મુહિમ ઉપાડી છે. અમારી પણ ગુજરાત સરકારે આ મુહિમને આગળ વધારવા માટે તમને કોઈ તકલીફ ના પડે, એમાં તમારે કોઈ ખર્ચ ના કરવો પડે, એના માટે દરેકે દરેક ધારાસભ્યને સ્પેશિયલ ગ્રાન્ટ 50 લાખ રૂપિયાની આપી છે કે જે તમે આ યોજનાનો લાભ લઈ શકો. તમારે ખાલી આંગળી ચીંધવાની છે કે અહીંયા પાણી, અહીંયા રિવર્સેબલ રિચાર્જિંગ બોર અહીંયા બનાવો તો આખા ગામનું પાણી અથવા તો આખા સીમાડાનું પાણી અહીંયા અંદર ઉતરે એવું છે, તો એ 50 લાખ રૂપિયા તમારા ધારાસભ્યને કહીને તમે વાપરી શકો છો. અને આ એક વર્ષની યોજના નથી, તમે આયોજનબદ્ધ રીતે જો કામ કરશો તો કદાચ આ વખતે એમની પાસે પૈસા પૂરા થઈ ગયા. વિધાનસભા ખૂબ મોટી હોય છે, એક એક વિધાનસભામાં કેટલા ગામ હોય છે? 80 થી 100 ગામો હોય છે, એટલે દરેક જણ ને આ યોજના અનુકૂળ આવે એવી છે, એટલે દરેક જણની ડિમાન્ડ હોય તો તમે આયોજનબદ્ધ રીતે કામ કરશો તો ધારાસભ્ય પણ તમને આની અંદર પૈસા આપી અને આ કામ કરી શકશે. અને ભવિષ્યનો વિચાર આજથી કરવો જ રહ્યો આપણે. તો આજે પાણીનું આપણને ઘણી વખત એમ થાય કે ભાઈ આપણે આઝાદી વખતે આઝાદી મેળવવામાં તો આપણને ક્યાંય લાભ નથી મળ્યો, એમાં ક્યાંય કામ કરવાનું, દેશ માટે કામ કરવાનું આઝાદી વખતે. તો અત્યારે જે અમૃતકાળમાં જ્યારે આપણે જીવી રહ્યા છે ત્યારે આપણને દેશ સેવા માટે, રાષ્ટ્ર માટે જે માન્ય વડાપ્રધાન શ્રી આપણને બધાયને કે સૌથી પહેલો આપણો રાષ્ટ્ર, આપણો દેશ, અને દેશ, આપણા દેશનું ગૌરવ આખા દુનિયામાં વધાર્યું છે, તો એ રાષ્ટ્ર માટે આપણે શું કરી શકાય, આપણે કેવી રીતે એની અંદર મદદરૂપ થઈ શકાય? તો એક નાની નાની વસ્તુઓ જે આપ અહીંયા કેચ the rain અંતર્ગત પાણી કેવી રીતે બચાવી શકાય, જો પાણી બચાવો તોય આપણે દેશ માટે કંઈક કર્યા બરોબર છે. તમે એક ઝાડ, એક પેડ માં કે નામ, ગ્રીન કવર વધારો તોય એ દેશની સેવા બરોબર છે. ઇલેક્ટ્રિસિટી ગ્રીન ગ્રોથ તરફ આગળ વધી રહ્યા છે ત્યારે ઇલેક્ટ્રિસિટી બચાવો તો એ પણ દેશ સેવા છે. પેટ્રોલ બચાવો તો એ દેશ સેવા છે. એવી જ રીતે એક મોટી મુહિમ જે ઉપાડી છે એ પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી.
આપણું ને આપણા જમીનનું બેયનું સ્વાસ્થ્ય જે રીતે બગડી રહ્યું છે એમાંથી પણ બહાર આવવા માટે આજથી જ માન્ય વડાપ્રધાનશ્રીએ દેશભરમાં આ પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી તરફ આપણે મુહિમ ચલાવીને આગળ વધી રહ્યા છે. આપણા ગુજરાતમાં તો માન્ય રાજ્યપાલ મહોદય આની પાછળ એકદમ વ્યવસ્થિત રીતે, આયોજનબદ્ધ રીતે આની મેં આગળ વધી રહ્યા છે. ખૂબ સારી સમજણ સાથે ખેડૂતોને ગામે ગામ જઈને સમજણ આપી અને એની અંદર આગળ વધી રહ્યા છે. તો આની અંદર જેટલું આપણે અત્યારથી, જેટલું આજે નહીં તો આવતીકાલે આપણે આ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવાનું જ છે. તો આવતીકાલે શું કામ, આજે કેમ નહીં? તમારે જે પ્રશ્નો તમારા મગજમાં આવતા હોય એ પ્રશ્નો લખવા જોઈએ, તમને જે મુશ્કેલી પડતી હોય એ લખવી જોઈએ, 100% કહેવું જોઈએ. પણ પ્રાકૃતિક ખેતી કરવાથી શું ફાયદો થાય, કેવી રીતે ફાયદો થાય, એના સમજણ મેળવી અને જો આગળ વધીશું. આપણે બધાએ અત્યારે જોયું છે કે કેટલા કેટલા વર્ષે એટેક આવી જવો, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કેન્સર, કેટલી નાની નાની ઉંમરે બધાના રોગો આવ્યા છે. આ બધામાંથી બહાર નીકળવા માટેનું આયોજન છે. અત્યારથી આપણે જાગીશું તો આપણી પેઢીનો ફાયદો, સાથે સાથે આવતી પેઢીનો 100% ફાયદા સાથે આગળ વધાય એવું આયોજન છે. તો એની અંદર પણ અહીંયા બધા ઘણા બધા ખેડૂત છે, ખેડૂતનું કામ, ખેતીનું કામ કરતા હશે, તો 100% પ્રાકૃતિક ખેતી તરફ પણ વળવું જોઈએ. તો જ આપણે ભવિષ્યનો પણ વિચાર કરીને જો આગળ વધીશું તો જ એની અંદર આગળ વધાય એવું છે. ખૂબ સારી રીતે અત્યારે માન્ય વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારત અને વિકસિત ભારત માટે આત્મનિર્ભર ભારત, એના માટે આગળ વધવા માટે આપણે સૌએ, એમનો તો કાર્યમંત્ર જ છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના કાર્યમંત્રથી આવો આપણે સાથે મળીને વિકસિત ગુજરાતથી વિકસિત ભારત બનાવીએ, એ જ અભ્યર્થના સાથે વિરમું છું.
સૌપ્રથમ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે નાની નાની ઉંમરમાં કેવી બીમારીઓ આવી રહી છે તમે જોઈ રહ્યા છો. પાણી અત્યારે છે તો ભવિષ્ય માટે અત્યારે વિચારવું જોઈએ. એટલે કે ક્યાંક ને ક્યાંક પાણીને લઈને પણ વાત કરી કે અત્યારે તો આપણે માટે પાણી છે, પાણી ખૂબ મહત્વનું, આવનારા ભવિષ્ય માટે આપ વિચારજો કે પાણી મનુષ્ય જીવન માટે કેટલું મહત્વનું છે. વરસાદનું પાણી બને તેટલું બચાવવા માટેના પ્રયત્નો એ સરકાર પણ કરી રહી છે, તમારે પણ કરવા જોઈએ. જ્યાં વરસાદના પાણીનો ઉપયોગ નથી થતો ત્યાં જમીનમાં ઉતારો એવી વાત CM Bhupendra પટેલે કરી. ગુજરાત સરકારે દરેક એમએલએને 50 લાખની એક સ્પેશિયલ ગ્રાન્ટ આપી છે, જે તમે કહેશો ત્યાં રિવેસેબલ બોર બનાવવા માટે સરકાર તૈયાર છે. એટલે કે દરેક વિસ્તારના ધારાસભ્યને 50 લાખની એક સ્પેશિયલ ગ્રાન્ટ દર વર્ષે એ રાજ્ય સરકાર ફાળવે છે, કારણ કે એ મત વિસ્તારની અંદર તમે કહેશો ત્યાં રિવર્સેબલ બોર બનાવવામાં આવશે, એટલે કે ક્યાંક ને ક્યાંક એ વરસાદનું પાણી જે વેડફાઈ જાય છે, જે જમીનમાં નથી ઉતરતું, એને જમીનમાં ઉતારવા માટે અને પાણી બચાવવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ હોય એવી વાત ભૂપેન્દ્ર પટેલે કરી, કારણ કે રિવર્સેબલ બોરમાં એ વરસાદનું પાણી ઉતરે છે અને જમીનમાં ઉતરવાથી જમીનના પાણીના જે તળ છે તે પણ ઊંચા આવે છે. ભવિષ્યનો વિચાર આપણે આજથી જ કરવાનો છે એવી વાત એ ભૂપેન્દ્ર પટેલે કરી હતી. તો સાથે સાથે આપણા દેશનું ગૌરવ આપણા વડાપ્રધાને અત્યારે સમગ્ર વિશ્વની અંદર વધાર્યું છે. પ્રાકૃતિક ખેતીને લઈને આમ તો અનેક વખત એ રાજ્યના જે રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત એ ખેડૂતોને માર્ગદર્શન આપતા હોય છે અને તેમનો પણ ઉલ્લેખ એ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યો કે આપણા આચાર્ય દેવવ્રત જે રાજ્યપાલ છે તે પ્રાકૃતિક ખેતીને લઈને અનેક એવા સેમિનારો કરે છે, માર્ગદર્શન પણ ખેડૂતોને આપે છે કે કેવી રીતે પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ. તમે જોઈ શકો છો નાની નાની ઉંમરમાં એ બ્લડ પ્રેશર હોય, હાર્ટ એટેક હોય કે કેન્સર જેવી બીમારીઓ રાજ્યના લોકોને ખૂબ થઈ રહી છે. આવી વાત પણ ભૂપેન્દ્ર પટેલે કરી. તો તેને લઈને જ હવે આપણે સૌએ પ્રાકૃતિક ખેતી તરફ વળવું જોઈશે અને તેને લઈને રાજ્ય સરકાર તમારી સાથે ઊભી છે, કેન્દ્રની સરકાર પણ તમારી સાથે ઊભી છે. આપ સૌ પ્રાકૃતિક ખેતી તરફ વળો અને શુદ્ધની સાથે સ્વાસ્થ્ય આપણું જળવાઈ રહે એવી પહેલ કરો. તો સાથે સાથે પાણી બચાવવાને લઈને પણ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોને ટકોર કરી કે આવનારા સમયમાં પાણી ખૂબ જરૂરી બનશે આપણા સૌ માટે, તો ભવિષ્યની ચિંતા આજે આપણે આજથી જ કરીએ અને પાણી બચાવવાનો સંકલ્પ કરીએ. પાણી બચતું હશે તો ભવિષ્યમાં આપણે તેમને વાપરી શકશું, આવી વાત પણ કરી છે. ગ્રામોત્સવ ગ્રામ ઉત્થાન કાર્યક્રમની અંદર ખેડૂતોને લઈને પણ નિવેદન આપ્યું, બીમારીઓને લઈને પણ નિવેદન આપ્યું ને સૌએ આપણે આની ઉપર ધ્યાન દોરવા જેવી બાબત છે, આની ઉપર વિચારવા જેવી પણ બાબત છે કે આજના સમયમાં જે ભૂતકાળ વીત્યો એના કરતાં આજના સમયમાં જે ખેતીની અંદર દવાઓનો છંટકાવ થાય છે, જંતુનાશક દવાઓ હોય કે ખાતર હોય, તેને લીધે આજે કેન્સર હોય, હાર્ટ એટેક હોય કે બ્લડ પ્રેશર જેવી બીમારીઓ છે એ ખૂબ જ વધતી જાય છે. અને જેને લઈને જ હવે રાજ્ય સરકાર જ્યારે કટિબદ્ધ છે, પાણી વિશે ખૂબ સારી વાત ભૂપેન્દ્ર પટેલે કરી. ઘણા એવા દેશો છે જ્યાં પીવાના પાણી પણ નથી મળતા, ત્યારે આજે આપણી પાસે આટલું પાણી છે, કુદરતની આપણી ઉપર મહેર છે, તો એ પાણીની બચાવવાની પણ આપણી જ એક ફરજ છે કે આવનારા સમયની અંદર ભવિષ્યમાં આપણા જ એ બાળકો છે એના માટે આ પાણી બચી રહે તેના માટે રાજ્ય સરકાર જેટલી કટિબદ્ધ છે એટલી સામાન્ય જનતાની પણ ફરજ છે એવી વાત શ્રી ભૂપેન્દ્ર પટેલે કરી છે. તમારા બાબતે શું માનવું છે કે હકીકત આજના સમયમાં એ જંતુનાશક દવાઓ એ ખાતરોથી દૂર થઈને હવે રાજ્યના ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી તરફ વળવું જોઈએ કે નહીં, અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.